સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ફરી એક વખત વિવાદમાં ફસાઈ. યુનિવર્સિટીના હ્યુમિનિટીઝ અને સોશિયલ સાયન્સ ભવનના પીએચડીના વિદ્યાર્થીઓએ પોતાના પર થઈ રહેલા અન્યાય સામે અનોખો વિરોધ દર્શાવ્યો. વિદ્યાર્થીઓ આજ યુનિવર્સિટી કેમ્પસમાં સરસ્વતીની પ્રતિમા લઈને રજૂઆત કરવા પહોંચ્યા. વિદ્યાર્થીઓના આક્રોશનું મુખ્ય કારણ એ છે કે ભવનમાં ડીનની જગ્યા ખાલી હોવાના કારણે છેલ્લા 4 મહિનાથી તેમની પીએચડી સંબંધિત તમામ પ્રક્રિયાઓ ટલ્લે ચડી છે. આ વિલંબને કારણે વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે મોટો ખતરો ઊભો થયો છે. તો આગામી 6 મહિનામાં વિદ્યાર્થીઓના વાયવા નહીં લેવાય તો નિયમ મુજબ તેનું રજીસ્ટ્રેશન રદ થઈ શકે છે. આ સંજોગોમાં તેમની વર્ષોની મહેનત અને કારકિર્દી જોખમમાં મુકાઈ છે.
ડૉક્ટર ધરમ કાંબલિયા, પૂર્વ સિન્ડિકેટ સભ્ય, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી. આજે વિરોધ એના માટે હતો કે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી ઘણા ટાઈમથી આ અખબારોના માધ્યમથી રોજબરોજ કાંઈક ને કાંઈક વિવાદમાં આવે છે. ઘણા સમયથી આ humanity and social science faculty જે અલગ પડી છે, એમના વિદ્યાર્થીઓ, દીકરા દીકરીઓની થીસીસ છેલ્લા 4 મહિનાથી પીજીટીઆરમાં પડેલ છે, તેમનો કોઈ ઉકેલ નથી આવતો. વિદ્યાર્થીઓ લગભગ રોજ ધક્કા ખાય છે અને તેમને એમ કહેવામાં આવે છે કે ડીનની નિમણૂક નથી થઈ એટલા માટે આગળની કાર્યવાહી થઈ શકશે નહીં. આજે એના માટે થઈને અમે યુનિવર્સિટી ખાતે રજૂઆત માટે આવ્યા હતા અને આ જે ઘટનાઓ રોજબરોજ બને એના માટે થઈને આજે વિશાળ સંખ્યામાં દીકરીઓ સાથે મળી અને મા સરસ્વતીના મંદિરમાં ગયેલ અમે અને મા સરસ્વતીને વિનંતી કરી કે આપ ઉપકુલપતિ પાસે આવો અને એને કાંઈક યોગ્ય રસ્તો મળે અને રાજકારણના અખાડામાંથી જ્ઞાનમય, શુદ્ધમય અને શિક્ષણનું વાતાવરણ યુનિવર્સિટીમાં થાય એના માટે મા સરસ્વતીને અમે સાથે લઈ અને આજે ઉપકુલપતિ પાસે આવેલ હતા. તેમને પર આશીર્વાદ આપેલ અને આ દીકરા દીકરીનું થીસીસ 2 દિવસમાં આગળની કાર્યવાહી કરે એના માટે અલ્ટિમેટમ આપે છે. અને મા સરસ્વતીએ પણ ઉપકુલપતિને જે ભૂતકાળના કુલગુરુ હતા, એનો જે જ્ઞાનનો સાગર હતો, એની જે મહિમા હતી, એની સાદગી હતી, એવો જેનું વિદ્યાર્થીઓને દીકરા દીકરીઓ એના મનમાં જે ભાવના હતી તે પાછી ફરીવાર પ્રસ્થાપિત થાય અને મા સરસ્વતીનું ધામ શિક્ષણનું ધામ બને એના માટે મા સરસ્વતીએ પણ ઉપકુલપતિને ઉપદેશ આપેલ અને અમે પણ આ ફરીવાર આ જે ગાથા છે એ ફરીવાર ન થાય એના માટે રજૂઆત કરેલ છે.
રજૂઆતમાં મૂળ જે આપણી ફેકલ્ટી ઓફ હ્યુમેનિટીઝ અને સોશિયલ સાયન્સ છે, એમાં આપણે અત્યારે જે થીસીસ જમા થાય છે એ થીસીસ જે છે એ વહેલી તકે મોકલવામાં આવે એમની ઇવેલ્યુએશન માટે, આ પ્રકારની રજૂઆત આવી છે. વિભાગની અંદર આપણે એની ઘણા વખતથી સૂચના આપી છે, એટલે ડીનની ગેરહાજરીમાં પણ એ ચાર્જ જે છે અથવા કુલપતિના લેવલે પણ એ થીસીસ છે એ મોકલી શકાય એની સૂચના આપેલી છે. એનું ફોલોઅપ લઈ અને જે અટકેલી બાકીની થીસીસ હશે એને વહેલી તકે આપણે મોકલવાની કાર્યવાહી કરવાની છે.
સાહેબ, વિદ્યાર્થીઓની રજૂઆત છે કે ડીનની સહી ન હોવાના કારણે થીસીસ છે તે અટકાવવામાં આવે?
ના, ડીન છે એ પ્રક્રિયાનો ભાગ છે. ઘણી વખત એવું હોય કે કોઈ પર્ટિક્યુલર એક જગ્યા છે એ ખાલી રહેતી હોય, એને કારણે આખી પ્રક્રિયા અટકે નહીં, એટલે એનું ધ્યાન રાખવાનું છે. સાથે સાથે ડીનની પણ નિમણૂક થાય વહેલી તકે એ દિશામાં પણ યુનિવર્સિટી કાર્યરત છે.